નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ખેડા તાલુકા સેવા સદનની આકસ્મિક તપાસ લીધી. મુખ્યમંત્રી શ્રી દ્વારા ખેડા તાલુકા સેવા સદનની દફતર ચકાસણી કરી કામગીરીની સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ શુક્રવારે સવારે આણંદ જિલ્લાના સારસા ગામની પોતાની મુલાકાત પૂર્ણ કરી ખેડા તાલુકા સેવા સદનની ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા. કોઈ પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ વિના ખેડા તાલુકા સેવા સદનની મુલાકાતે પહોંચેલા મુખ્યમંત્રીશ્રીએ દફતર ચકાસણી કરી હતી. રાજ્યના તમામ નાગરિકોની સુખાકારી અને સલામતીની ચિંતા કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ખેડા તાલુકા સેવા સદનની ઓચિંતી મુલાકાત લઈ કચેરી કામગીરીની ગ્રાઉન્ડ લેવલની સમીક્ષા કરીને ઉત્તમ નેતૃત્વનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કચેરી તથા અધિકારીઓની કામગીરીની સમીક્ષા બાદ મુખ્યમંત્રીશ્રીએ જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવને જિલ્લાના નાગરિકોને ઉત્તમ સેવાઓ મળી રહે તે માટે જિલ્લા વ્યવસ્થાપન અંગેના જરૂરી માર્ગદર્શક સૂચનો આપ્યા હતા. આ મુલાકાત દરમિયાન રાજ્યના ચીફ સેક્રેટરી શ્રી રાજકુમાર, મહેસૂલ અધિક મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ મુખ્યમંત્રી શ્રી સાથે ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Chunara, G P M C news twenty four by seven live, Kheda.
મારું નામ વિમલ ચૌધરી, હું ઇન્ચાર્જ નાયબ કલેક્ટર ખેડા પ્રાંત છું અને આજના દિને માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીની આણંદની વિઝિટ બાદ એ પરત ફરતા દરમિયાન અત્રેની મામલતદાર કચેરી ખેડાની મુલાકાત લીધી હતી અને એમાં જે રૂટીનના તપાસણીના જે મુદ્દા હતા એ પણ તપાસ્યા હતા અને અંદાજિત એક કલાક સુધીની તપાસ કરી. મીનવાઇલમાં જે જે મૂલ્યાંકન કરવાનું હતું એ એમની કક્ષાએ મૂલ્યાંકન થયું અને આ મુલાકાતમાં માન્ય મુખ્ય સચિવ સાહેબશ્રી, માન્ય અધિક મુખ્ય સચિવ સાહેબશ્રી મહેસૂલ એ પણ સાથે આ વિઝિટમાં જોડાયા હતા અને આમાં નાની મોટી જે ક્ષતિ આવી હોય, ટેકનિકલ જે કારણ આવ્યા હોય અથવા જે જે કામગીરી થઈ છે એનું સુચારુ મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું.
કયા પ્રકારની ક્ષતિઓને લઈને ખાસ ભાર આપીને સૂચના આપવામાં આવી હોય?
ક્ષતિમાં મુખ્યત્વે એક એવું કે પ્રજાલક્ષી કેવી રીતે આપણે અભિગમ રાખી શકીએ અને પ્રજાલક્ષીમાં જે નાની ક્ષતિ, ફોર એક્ઝામ્પલ કે બોજા બાબતની છે, તો બોજા બાબતના કારણે કોઈ વિલંબ થતા હોય તો એને કેવી રીતે આપણે રેક્ટિફાઈ કરી શકીએ તેની પણ ચર્ચા કરવામાં આવી.
સર, ખેડામાં કોઈ ફરિયાદ મળી હતી એ પ્રકારેની પણ ચર્ચા છે, તો એને લઈને કોઈ સૂચનો આપવામાં આવ્યા છે?
ના, એવી કોઈ ફરિયાદની બાબત નથી. માન્ય મુખ્યમંત્રી સાહેબની જે વિઝિટ હતી એ આણંદ જિલ્લાની, એના પરત દરમિયાન આ રસ્તામાં આ કચેરી આવેલી છે, એટલે માન્ય મુખ્યમંત્રી સાહેબની સ્થળ કહેવાય ને કે એક્ઝેક્ટ, મતલબ કે ઓચિંતી કચેરી મૂલ્યાંકન કર્યું છે.
કચેરીની કામગીરી બાબતે સંતોષ વ્યક્ત કર્યો હોય કે એવી કોઈ સરાહના કરી હોય એવું કંઈ કામ પ્રસંગ બન્યો આ કઈ મિટિંગ દરમિયાન?
માન્ય મુખ્યમંત્રી સાહેબનું સૂચન એ જ હતું કે આપણે પ્રજાલક્ષી કામ કરવાનું છે, બધાએ સાથે મળીને કામ કરવાનું છે અને શક્ય એટલી જે પ્રજાની નાની મોટી જે પણ ક્ષતિ હોય અથવા એમને જે કનડગત થતી હોય અથવા જે એમને વિલંબ થતા હોય છે કાર્યમાં, એ કેવી રીતે આપણે સુચારુ રીતે ઇફેક્ટિવલી ગવર્નન્સ દ્વારા આપણે કેવી રીતે એમનું સારી રીતે નિરાકરણ કરી શકીએ, જેથી જાહેર જનતાની જે તકલીફ પડતી હોય એમાં આપણે કેવી રીતે ઘટાડો કરી શકીએ.